નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, ખેરાલુ તાલુકાના કુડા ગામ છે અને કુડા ગામથી લગભગ પચીસ એક વર્ષથી દ્વારકાધીશના દર્શન કરવા માટે એક સંઘ જાય છે. સતત પચીસ વર્ષથી આ સંઘ જાય છે અને એક બે વ્યક્તિથી માંડીને આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને આજે એકસો દસ થી વધુ લોકો આ સંઘમાં જોડાઈ ચુક્યા છે. ત્યારે પચીસ વર્ષથી સતત આ સંઘ દ્વારકાધીશના દર્શન માટે જતો હોય છે. ત્યારે અહીં તમામ લોકો આપણી સાથે ઉપસ્થિત છે, જે લોકો આ સંઘમાં આજે જોડાયા છે. પચીસ વર્ષથી આ સંઘ જાય છે અને આજે આ સંઘનું ખાસ એક મહત્વ છે કે દ્વારકાધીશ મંદિરથી ખાસ એક નેજો અહીં લાવવામાં આવે છે અને આ નેજો કુડા ગામના તમામ ઘરે ઘરે, આ કુડા આજુબાજુના ડભોડા હોય કે સુલતાનપુર હોય, સિપોર હોય, સરણા હોય, તમામ આજુબાજુના ઘરે ઘરે જે દર્શનનો લાભ લેવા માંગતા હતા તે લોકોના ઘરે આ નેજાનું પધરામણી કરવામાં આવી છે. તમામ લોકો આજે આ સમગ્ર યાત્રામાં જોડાયા છે. ત્યારે આપણી સાથે જે સંઘની શરૂઆત કરી હતી એવા જણાજી ઠાકોર આપણી સાથે જોડાયા છે અને જણાજી ઠાકોરના આપણે મંતવ્ય જાણીશું કે કઈ રીતે આ સંઘની શરૂઆત કરી હતી અને કેટલા વર્ષ થયા અને આજે કેટલા લોકો આ સંઘમાં જોડાયેલા છે. આપણી સાથે યાત્રાળુ બદાજી ઠાકોર જોડાયા છે. બદાજી ઠાકોર તેમના અનુભવો જણાવશે કઈ રીતે આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને આજે કેટલા લોકો જોડાયા છે.
મારું નામ છે ઠાકોર બદાજી દીવાનજી. શરૂઆતમાં કુડાથી જે દ્વારકા પગપાળા સંઘની જે શરૂઆત કરી એ જણાજી તલાજી ઠાકોરે કરી હતી. કુડાથી સૌપ્રથમ એ પોતે એકલા જયેલા, એના પછી થોડું થોડું સંઘનું બઢતી કર્યા છે. એમથી પાંચ થયા, દસ થયા, પચીસ થયા, પચાસ થયા. આજે એમનો પચીસ વર્ષ થઈ ગયા આ સંઘની શરૂઆત થતા અને આજે સો પ્લસની સંખ્યામાં આજે કુડાથી દ્વારકા પગપાળા સંઘ જાય છે. અને દ્વારકાધીશ ભગવાને જણાજી પર ખૂબ કૃપા દ્રષ્ટિ કરી અને અમને નેજાનો લાભ આપ્યો છે. એ નેજાની અમે એવી શરૂઆત કરી છે કે અમારા સાથે જે જોડાયેલા લોકો છે એમના ઘર ઘર સુધી અમે નેજાની સ્થાપના વિધિ કરી અને સૌનો અમે લાભ આપ્યો છે. જણાજી તલાજીના અમે સૌ ભક્તો અમને કોટી કોટી જણાજીને વંદન કરીએ છીએ કે જણાજીએ અમને સૌને દ્વારકાધીશનો રસ્તો બતાવ્યો છે. એટલે જણાજી ઠાકોરને હવે અમે ગુરુજીના ચરણોમાં લાખ લાખ વંદન.
તો મિત્રો, આ નેજો છે તે ઉત્તર ગુજરાતમાં લગભગ પ્રથમવાર આ નેજાની પધરામણી થઈ છે. માટે ખાસ કરીને આપણે જે સંઘની શરૂઆત કરી હતી એવા જણાજી ઠાકોર જોડે વાત કરીશું કે કઈ રીતે આ સંઘની શરૂઆત કરી હતી અને કેટલા લોકો જોડાયેલા હતા તે વખતે. જણાજી, આપનું પૂરું નામ જણાવશો અને સરનામું જણાવશો.
મારું નામ જણાજી ઠાકોર કુડા છે, બરાબર? જણાજી તલાજી ઠાકોર કુડા. અમે શરૂઆતમાં બે જણા ગયા હતા, બરાબર છે? એક ભાઈ દેલવાડો હતો અને એક કુડો, બે.
શરૂઆતમાં. તે અમારે વખતે અમારે બહુ પરિસ્થિતિ હતી, પૈસો પૈસો મારા પાસે કોઈ હતો, બરોબર છે. જો કોઈ ક્યાં નહીં રોકાઈ જઈએ અગિયાર વાગ્યા કે દસ વાગ્યા હોય, એવી અમારી પરિસ્થિતિ હતી.
બરાબર.
અને અમારા ઉપર ભગવાનને બહુ કૃપા કરીને આજ અમારા આ પચમું વર્ષ છે, બરોબર છે, ભગવાનના દર્શન કરવા પર. એ મારા ઈચ્છા નેજો ચડાવવાની હતી ભગવાનના પહાડ કે મારે બીજું કોઈ નહીં કરવું, પણ તમારે એક નેજો ચડાવવા દેજો, પછી મારે પૂરી ઈચ્છા થાય, બરોબર. એ ભગવાન ભગવાનને મને ખૂબ લાભ આપ્યો છે, બરોબર.
નવમો નંબર આવ્યો આપણો.
કેટલા કેટલા દિવસથી આ નેજો આપ લાવ્યા છો અને ક- શું શું તેના
તેર તારીખ લાયા હતા મેં, તેર તારીખે દ્વારકાથી નેજો લાયા હતા અહીંયા, બરોબર છે. અહીંયાથી બધા પધરાવણી કર્યા, ગમે ગમે લોકો લઈ ગયા, બરોબર, સંઘવાળા મારા આપતા ગયા, બરોબર છે.
આપ કેટલા કિલોમીટર ચાલો છો અને કેટલા દિવસે પહોંચો છો?
અમે ચાલીએ છીએ પાંચસો સાડા પાંચસો કિલોમીટર થાય અને તેર દિવસ પહોંચીએ છીએ.
ત્યાં બ- ત્યાં પહોંચ્યા બાદ આ વખતે શું કાર્યક્રમ છે?
અમે ત્યાં પહોંચ્યા પછી હાલ પર અમારા તારીખ દસ ત્રણ નેજો ચડાવવાનો છે, બરોબર છે, ભગવાનનો.
તો મિત્રો, આ એ સંઘ છે જે વડોદરા અ, ખેરાલુ તાલુકાના કુડા ગામથી દ્વારકા સુધી પગપાળા સંઘ જઈ રહ્યો છે અને તમામ લોકો આજે કુડા ગામમાં આનો જે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તમામ લોકો પણ સાથે જોડાયા હતા અને અ, ઠાકોર સમાજ, રાવળ સમાજ, ચૌધરી સમાજ તમામ લોકોએ જે છે તે એકતા દેખાડી અને તમામ લોકોએ આ અ, દ્વારકાધીશના નેજાની પધરામણી કરી હતી અને આજે આ સંઘ છે તે દ્વારકા મુકામે રવાના થયો છે અને તમામ લોકો અને તમામ ભક્તોએ આ સમ- સંઘમાં જે લાભ મેળવી અને તમામ લોકોએ ધન્યતા પણ અનુભવી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે મુકેશ રાવળ, ખેરાલુ.
બોલાવો.